સુપ્રીમના આદેશ બાદ કોલકાતાની હોસ્પિટલ પર સીઆઈએસએફના એકસો પચાસ જવાન તૈનાત. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ કોલકાતાની ચર્ચાસ્પદ આરજીકર હોસ્પિટલ પર અર્ધ સૈન્ય દળ સીઆઈએસએફના એકસો પચાસ જવાનો તૈનાત કરવામાં આવી રહ્યા છે. બુધવારે વહેલી સવારે સીઆઈએસએફની એક ટીમને ડીઆઈજી રેન્કના અધિકારી આરજીકર હોસ્પિટલને લઈને પહોંચ્યા હતા કે જ્યાં એક ટ્રેની ડોક્ટરની રેપ બાદ હત્યા કરી દેવામાં આવી હતી. આ જવાનો હોસ્પિટલમાં સેવા આપી રહેલા ડોક્ટરોના રહેણાંક અને હોસ્ટેલની સુરક્ષા માટે તૈનાત કરવામાં આવશે. હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સાથેની ઘટના બાદ કેમ્પસમાં રહેતા અનેક ડોક્ટરો અન્ય સ્થળે જતા રહે છે, જ્યાં બીજી તરફ ડોક્ટરોની સુરક્ષાને લઈને Federation of All India Medical એસોસિએશનના સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી છે. સંગઠને કહ્યું હતું કે તાજેતરની ઘટનાઓ વચ્ચે હાલ ડોક્ટરો પણ જોખમ વધી ગયું છે. જ્યારે કોલકાતાની આરજીકર હોસ્પિટલના પૂર્વ પ્રિન્સિપલ સંદીપ ઘોષ સામે હોસ્પિટલના જ એક પૂર્વ અધિકારીએ ગંભીર આરોપો લગાવ્યા છે. સીબીઆઈએ પણ સંદીપ ઘોષની પૂછપરછ કરી હતી. હોસ્પિટલના પૂર્વ ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ અખ્તર અલીએ દાવો કર્યો છે કે સંદીપ ઘોષે હોસ્પિટલની લાવારીસ લાશોને વેચવાનું રેકેટ ચલાવે છે. તેઓ બાયોમેડિકલ વેસ્ટની તસ્કરી સાથે પણ સંકળાયેલા છે. તેઓ ઈરાદાપૂર્વક વિદ્યાર્થીઓને નાપાસ કરતા હતા અને ટેન્ડર ઓર્ડર પર વીસ ટકા કમિશન પણ લેતા હતા.